આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર.
ઉકાઈમાં જાહેરમાં ધર્મ પરિવર્તનનો પ્રચાર કરતા નજરે આવતા સ્થાનિકો દ્વારા ગ્રહ બોલાચાલી થઈ. ત્યારબાદ જે ધર્મ પરિવર્તન કરાવતા હતા એ જ લોકો થોડા સમય પહેલા સોનગઢમાં પણ આ રીતે આવ્યા હતા અને સ્થાનિકો દ્વારા એમને ભગાડવામાં આવ્યા હતા. રિપોર્ટર હાર્દિક જોશી, તાપી.
બાઇબલમાં લખેલું છે.
ભાઈ, તો એવું અમારા ગીતામાં બી લખેલું. જો, અમારે જાણવું નથી, મારી વાત સાંભળો.
બતાવો.
અમારા અહીંયા ઘણા એવા ખ્રિસ્તી મિત્રો છે, બરાબર? એ અમારો સપોર્ટ કરે છે, અમે બી એ લોકોનો સપોર્ટ કરે છે. પણ તમે જે આ વસ્તુ કરો છો તે તમે ખોટું કરો છો. તે અમારા ઉકાઈમાં, મારી વાત સાંભળો, અમારા ઉકાઈમાં હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન બધા હાથે મળીને તહેવાર મનાવે છે અને હાથે રહે છે.
અમે જબરદસ્તી કરીએ તો ખોટું કરીએ
કોઈ કોઈ ધર્મના વિરુદ્ધમાં નથી. તમે આ પ્રચાર કરો છો તે વસ્તુ ખોટી છે.
અમે પણ નથી. તમે કેમ વિરોધ કરો છો?
તમારી વાત વિરોધ કેમ કરો છો? તમે કરો છો ખોટું એટલે અમને જરૂરત જ નથી.
આ ખોટું નથી સાહેબ. અમે સંદેશ આપીએ છીએ.
મારી વાત સાંભળો, એ ક્રિશ્ચન લોકો રહેતા છે, એ લોકોને બી જરૂર નહીં, મુસલમાનને બી જરૂર નહીં, હિન્દુને બી નહીં જરૂર. તમે જે અહીંયા ઉકાઈમાં આવીને કરો છો ને તે ખોટું છે, બરાબર? ત્રણેય ધર્મના લોકો અહીંયા રહે છે ને ત્રણેય ધર્મના લોકો શાંતિથી રહે છે. તમે આવીને આ કરો છો તે વસ્તુ ખોટી છે. આ કરતા નહીં, તમને પ્રેમથી એકવાર કહી દીધું છે, હવે નહીં કરતા, પ્લીઝ.
સાહેબ, આમાં લાયસન્સની જરૂર નથી.
મારી વાત સાંભળો.
તમારા પાસે લાયસન્સ છે, લખાણ છે ઉપરથી કલેક્ટર?
કોઈ લાયસન્સ
પરમિશન લઈને આવેલા છે કલેક્ટર લોકોની.
કલેક્ટરની તો પરમિશન જોઈએ ને. તમે પ્રોજેક્ટ એરિયામાં આવેલા છો, તમે ઉકાઈ પ્રોજેક્ટ એરિયામાં છો, પ્રોજેક્ટ એરિયામાં છો.
કઈ
તમે કઈ પરમિશન લીધા વગર આવ્યા છો ને? પરમિશન લઈને આવ્યા છો તમે.
ઠીક છે સાહેબ, તમને જે કરવું
ના ના ના, એ તો
ના, કરવાનો સવાલ નથી. તમે પ્રચાર કરો તે વસ્તુ ખોટું છે.
અમે કઈ તમે અમને કહી શકો.
ના ના ના, મારી વાત જબરજસ્તીનો સવાલ નથી. તમે પ્રચાર કરો તો એ વસ્તુ જ ખોટું છે. આ વસ્તુ જ ખોટું છે. મેં તમને શું કહેવા માંગુ છું તમે સમજો છો? અહીંયા બધા ધર્મના લોકો શાંતિથી રહે છે. તમે એક ધર્મને લઈને, અમે બી નીકળી શકીએ છીએ આવી રીતના, બરાબર? પણ અમે નહીં કરીએ, કારણ કે અમને ખબર છે બધા હળી મળીને રહે છે. તે પ્રચાર કરવાની જરૂર શું છે અમારે?
ઠીક છે.
આ વસ્તુ તમે કરો છો તે ખોટું છે, આ નહીં કરો, બરાબર? તમે જેવી રીતના આવ્યા છો, જ્યાંથી આવ્યા છો, પ્રેમથી કહું છું, તમે લોકો જતા રહો.
ઠીક છે.
બરાબર?
તમે આમ પરવાનગી વિના આમ ધર્મ પ્રચાર કરવાની કેવી પડે?
હા.
તમારા પાસે કલેક્ટરની પરવાનગી છે?
આ પ્રોજેક્ટ એરિયો.